જીવનમાં છે ને ક્યારે આશા ન ગુમાવતા, કારણ કે ક્યારેય તમે જાણતા નથી કે તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય કે આવતીકાલે તમારા માટે શું લઈને આવશે. જો તમે વિચારો છો કે લોકો તમારા માટે તે કરશે જેમ કે તમે બીજા માટે જે કંઈ પણ કરતા હશો એમ, તો એ તમે ખરેખર નિરાશ થશો, કારણ કે દરેક વ્યક્તિ પાસે તમારા જેવું હૃદય નથી હોતું. એટલા માટે નામ જોઈએ ને એમ કહીએ તો ખોટું નહીં કે વિશ્વના સૌથી સુખી લોકો છે ને એ જીવે છે જેમને સમજાયું છે કે બીજા પાસેથી કંઈ પણ અપેક્ષા રાખ્યા વિના બિંદાસ જીવવાનું. કારણ કે જીવનમાં ક્યારેય કોઈની સાથે આપણે તમારી ખુદની તુલના નહીં કરવાની. જો તમે બીજાની સાથે તમારી સરખામણી કરો તો તમે જે રીતે છો એવા નહીં સાબિત થાવ. અને એટલા માટે જ કહેવાય છે કે જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી તુલના ન કરો. તમે જેવા છો તેવા જ સર્વશ્રેષ્ઠ છો. જય હિન્દ.